નમસ્કાર મિત્રો, શું તમે ટેટ વનની પરીક્ષા આપી છે અને તમારા માર્ક્સ બોર્ડર પર અટકી રહ્યા છે? તો આ વીડિયો તમારા માટે ખુશખબર લઈને આવ્યો છે, તો વીડિયો અંત સુધી જોજો. પ્રોવિઝનલ આન્સર કી આવી હતી, એમાં અમુક પ્રશ્નોના જવાબો ખોટા હતા, એના આધારે અમુકમાં Gracing મળી શકે છે અને અમુક જવાબો ડબલ હતા. તો આપણે તેની ચર્ચા કરીએ. મિત્રો, આમાં પહેલો એક પ્રશ્ન છે ગણિતનો, જેમાં બધા જ ઓપ્શન ખોટા છે. બીજો પ્રશ્ન જોઈએ, જેમાં જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા બે હજાર પચીસમાં યોજવામાં આવેલ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો મુખ્ય વિષય કયો હતો? એમાં સ્ટેમ્પની જગ્યાએ સ્ટેમ આવે, એમાં પણ આપણને એટલે બધા ઓપ્શનો ખોટા છે, એટલે એમાં પણ Gracing મળી શકે છે. આમાં સીઈટીવાળા પ્રશ્નમાં બધા નથી સાચા, પણ ત્રણ ઓપ્શનો સાચા છે, એટલે આપણને આમાં પણ Gracing મળી શકે છે. પ્રશ્નમાં આપણને ડી ઓપ્શન જવાબ આપેલો છે, પણ એ ડી જવાબ પણ ખોટો છે, કારણ કે એની જગ્યાએ મૂલ્યાંકન આપેલું છે, પણ એની જગ્યાએ સીની જગ્યાએ મૂલ્યાંકન આવવું જોઈએ, એટલે આમાં સો ટકા Gracing મળશે મિત્રો. પછી આમાં પણ આપણને Gracing મળશે, આમાં પણ બધા જ જવાબો સાચા જ છે, એટલે આમાં Gracing મળશે. પછી એટલે આપણને Gracing મળે એવા પાંચ પ્રશ્નો છે. પછી ડબલ પ્રશ્નની વાત કરીએ તો આ મૂળાક્ષરો વાળો, એમાં બી અને સી બંને જવાબ આવી શકે છે. કયા કૌશલ્ય વ્યક્તિનું દર્પણ ગણવામાં આવે છે? તો એમાં કથન અને લેખન બંને આવશે જવાબ મિત્રો, એટલે એમાં પણ આપણને ડબલ જવાબ આવશે. પછી બ્રુનર દ્વારા રજૂ કરવામાં આવેલા, એમાં પણ રચનાત્મક અને જ્ઞાનાત્મક એ બે ઓપ્શન આવે છે. પછી ચિંતન શક્તિનો વિકાસ અર્થે તો સર્જનાત્મક લેખન અને વિચારોનું સંક્ષેપીકરણ એ બંને જવાબ આવે છે આમાં. પછી પાંચમો પ્રશ્ન, કાવ્યમાં વપરાયેલ ગહવર શબ્દ, એમાં બખોલ અને વિકરાલ આ બંને જવાબ આવે છે મિત્રો. પછી આ પ્રશ્નમાં જોઈએ તો તુલનાત્મક પદ્ધતિ, પરિસંવાદ, આ બંને જવાબ આમાં પણ આવી આવવાની શક્યતા છે, તો આમાં પણ આપણને આ ડબલ માર્ક મળશે. આમાં સો ટકા આપણને આ બે જવાબ આન્સર આપશે ફાઇનલ આન્સર કીમાં, બી અને ડી. આ પ્રશ્નમાં પણ એ અને બી બંને જવાબ મળશે સાચા. તો મિત્રો, ટૂંકમાં કહું તો મેરિટમાં દસથી બાર માર્ક્સમાં આગું પાછું થવાની શક્યતા છે. જે મિત્રોના પાંચથી સો માર્ક માટે રહી જતા હતા તેમના માટે સુધારો સંજીવની સમાન બની શકે છે. હવે જે ફાઇનલ આન્સર કી આવશે અને મેરિટમાં જે કંઈ અપડેટ આવશે તે સૌથી પહેલાં અમે આ ચેનલ પર મૂકીશું. મિત્રો, તમને કોઈ પ્રશ્ન હોય અથવા મૂંઝવણમાં હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને ગ્રુપમાં મેસેજ કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાં તમે જો જઈને જોડાઈ શકો છો.
મિત્રો, જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો દિલથી એક લાઇક કરજો, જેથી અમને પ્રોત્સાહન મળે. આવી જ સચોટ માહિતી માટે મેક્સ ટીચિંગને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો.